વલસાડ માં પાણી ઉતર્યા બાદ કેવી રહી પરિસ્થિતિ જુઓ વિડિયો. વલસાડમાં છેલ્લા 2 દિવસથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું હતું, જેને લઈને લોકોએ પોતાનું ઘર છોડી શેલ્ટર હોમમાં આશરો લીધો હતો, જેમાં આશરે 400થી વધુ લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પણ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીઓમાં ધસમસતો પ્રવાહ યથાવત રહ્યો હતો, જેને લઈને વલસાડના કૈલાસ રોડ તેમજ તરિયાવાડ વિસ્તારમાં આશરે 8થી 10 કલાક સુધી પાણીનો પ્રવાહ ચાલુ રહ્યો હતો. ત્યારબાદ વરસાદે વિરામ લેતા ધીમે ધીમે પાણી ઉતરવાનું શરૂ થયું હતું, જેમાં વલસાડના 40 ગામને જોડતો કૈલાસ રોડનો માર્ગ અત્યંત કાદવ કિચડથી ખદબદતો રહ્યો હતો. આ સાથે કાશ્મીર નગર વિસ્તારના લોકોના મકાનમાં પાણી ઉતર્યા બાદ ભારે નુકસાન થયેલું જોવા મળ્યું હતું. તેમજ વલસાડના દાણા બજારમાં પણ પાણીના ઉતર્યા બાદ ભારે ગંદકી જોવા મળી હતી, જેને લઈને વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડના કર્મચારીઓએ સફાઈ કામગીરી હાથ ધરી હતી અને પાણી છાંટી કાદવ કીચડ દૂર કરવામાં આવ્યું હતું. હાલ તો નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઉતરવાનું શરૂ થયું છે, ત્યારે આ વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.